નમસ્કાર, મોર્નિંગ પ્લસમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો વાત કરીએ મુંબઈના પાલઘરના નાલાસોપારા પૂર્વમાં આગનો બનાવ સામે આવ્યો છે. તો ભંગારમાં પાર્ક કરેલી પરિવહન બસમાં ભીષણ આગ લાગી હતી, જેમાં રાત્રિ દરમિયાન આગ લાગી હોવાનું સામે આવ્યું છે. રાત્રે આગનો બનાવ બનતા ફાયરની ટીમે પણ કામગીરી હાથ ધરી હતી. મહાજહેમતે આગ પર ફાયરની ટીમ દ્વારા કાબુ મેળવાયો છે. તો મુંબઈમાં આગનો આ બનાવ સામે આવ્યો છે. પાલઘરના નાલાસોપારા પૂર્વમાં આગનો બનાવ બન્યો હતો. સંવાદદાતા સતીશ સોની અમારી સાથે જોડાઈ ગયા છે. સતીશ, મુંબઈમાં વધુ એક આગની ઘટના, શું વધુ અપડેટ?
પાલઘરના નાલાસોપારામાં ભંગારનું જે ગોડાઉન હતું તેની નજીક જ આ એક પરિવહન વિભાગની બસ પાર્ક કરવામાં આવી હતી. આગ કયા કારણસર લાગી તે હજી સ્પષ્ટ નથી, પરંતુ આગ તરત જ બસમાં સંપૂર્ણપણે ફાટી નીકળી હતી અને નજીક પાર્ક કરેલા વાહનો પણ તેની ઝપેટમાં આવી ગયા હતા. તેના કારણે બસ ઉપરાંત અન્ય ચાર ફોર વ્હીલર અને સાત ટુ વ્હીલર પણ આગમાં જ ભસ્મીભૂત થઈ ગયા હતા. ફાયર બ્રિગેડને આ આગ ઓલવતા માટે અંદાજે ચાર થી પાંચ કલાક લાગ્યો હતો. હાલમાં કુલિંગની પ્રક્રિયા પણ પૂરી થઈ છે અને પોલીસમાં અકસ્માતનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે જે રીતે બસમાં આગ લાગી તે એક શંકાસ્પદ હોવાનું કહેવાય છે.
આભાર સતીશ માહિતી બદલ.